ભાવનગરમાં કોમી એકતા અને ભાઈચારાનું ઉમદા ઉદાહરણ કમિટી લીલાપીર સરકાર દ્વારા પ્રથમ સમૂહ શાહી સમારોહ, પંદર દુલ્હા દુલ્હનો અને બે હિન્દુ સમાજના નવદંપતીઓ સમૂહ શાદીમાં જોડાયા. ભાવનગર શહેરના એસટી સ્ટેન્ડની સામે જૂની જહાંગીર મિલમાં આવેલ લીલાપીર સરકાર કમિટી દ્વારા પ્રથમ સમૂહ શાદી સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ શાદીમાં મુસ્લિમ સમાજના પંદર દુલ્હા દુલ્હનનું નિકાહના પાક બંધનમાં બંધાયા હતા, જ્યારે હિન્દુ સમાજના બે નવ દંપતીઓએ પણ લગ્ન વિધિથી જોડાયા હતા. આ સમારોહ શહેરના ચાવડી ગેટ પાવર હાઉસની બાજુમાં આવેલ મંદિરના પટાંગણમાં યોજાયો હતો. આ સમારોહમાં હિન્દુ સમાજના પણ નવ દંપતીઓ પણ જોડાયા હતા અને મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ આગેવાન કાર્યકરો ઉપસ્થિત રહી દુલ્હા દુલ્હનો અને તેમના પરિવારજનોને નિકાહની મુબારકબાદી પાઠવી હતી. તે જ રીતે હિન્દુ સમાજના નવ દંપતીઓનું લગ્ન જીવન પણ સુખમય અને શાંતિમય પ્રસાર થાય તે માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે કોમી એકતા અને ભાઈચારાના દર્શન થયા હતા. ઉપસ્થિત આગેવાનોએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા સમૂહ શાદીનું મહત્વ સમજાવ્યું હતું અને મુસ્લિમ સમાજમાં લગ્ન પ્રસંગે થતા કુરિવાજોથી દૂર રહેવા અને ફઝુલ ખર્ચથી બચવા અનુરોધ કર્યો હતો. તેમજ હિન્દુ મુસ્લિમ બંને સમાજના લોકોને વ્યસન મુક્ત બનવા હાકલ પણ કરી હતી અને સમાજને શિક્ષિત બનાવવા સૂચનો પણ કર્યા હતા. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે ટેલિફોનિક શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, કસ્બા અંજુમને ઇસ્લામના પૂર્વ પ્રમુખ તોફિકભાઈ શેખ, પૂર્વ નગર સેવક કાળુભાઈ બેલીમ, લીલાપીર દરગાહ શરીફના ખાદિમ ફારૂક બાપુ ડેરૈયા, સમૂહ શાદી આયોજન કમિટીના પ્રમુખ ગફારભાઈ જબ્બારભાઈ શેખ, હુસૈન સરવૈયા, સોહિલભાઈ સાણસોદરવાળા, શીતળા માતાના મંદિરવાળા વાસુકાકા, દેવેન્દ્રભાઈ રાઠોડ, વિજયભાઈ જાદવ સહિતના ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ફારૂક બાપુ, ગફારભાઈ શેખ, કાળુભાઈ બેલીમ, હુસેનભાઈ ધોબી, કાદરભાઈ શેખ, અસલમભાઈ કુરેશી, યુનુસભાઈ ડેરૈયા, યાસીનભાઈ ડેરૈયા, ઉસ્માનભાઈ શેખ, અલ્તાફભાઈ બાદશાહ, નવસાદભાઈ મલેક, હરીશભાઈ જાદવ, દિલીપભાઈ ઝીણિયા, બિપિનભાઈ ગોહિલ સહિતનાઓ કાર્યક્રમને સફળ બનાવવા સારું જહેમત ઉઠાવી હતી. Firoz Malek, A B news Gujarati, Bhavnagar. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે એબી ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આ એકતાનો દાખલો કહેવાય. અને આવી રીતે જો ભાવનગર, ગુજરાત અને ભારતમાં આ રીતે જો પ્રોગ્રામ થાય ને તો કોઈની મજાલ નથી ભાઈ કે એકબીજાની સામે વેર કરી શકે. એટલે આ આયોજન જે કર્યું છે ને સરકાર કમિટી, ફારૂક બાબુ, ગફર ગફરભાઈ શેખ, એનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. સલામ આલેકુમ.
ફારૂકભાઈ એવું કીધું કે પ્રસંગને અનુરૂપ બોલશે, પણ આ પ્રસંગ ખરેખર બોલવાનો છે જ નહીં. આ એક એટલો સરસ પ્રસંગ છે અને માણવાનો પ્રસંગ છે કે બોલ્યા વગર જો થાય ને.
મુસ્લિમ છે. હું પૂર્વ નગરસેવક છું અને સમસ્ત મુસ્લિમ સમાજનો આગેવાન છું. આજે આપણા ભાવનગર શહેરના એસટી સ્ટેન્ડની સામે આવેલ જૂની જહાંગીર મિલ છે, એની અંદર આવેલા હજરત રોશન ઝમીર લીલાશાહ પીર દાદાની દરગાહ શરીફ છે. આ દરગાહ શરીફની કમિટી દ્વારા સૌ પ્રથમવાર સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ શાદીમાં ટોટલ ઓગણીસ જેટલા દુલ્હા અને દુલ્હનો જોડાણા છે, જેમાં ખાસ કરીને પંદર આપણા મુસ્લિમ સમાજના દુલ્હા અને દુલ્હનો નિકાહના પાક બંધનમાં બંધાણા છે. ઉપરાંત ચાર જેટલા જે હિન્દુ સમાજના નવ દંપતીઓ છે તે પણ લગ્ન ગ્રંથિથી જોડાણા છે. આજે આપણે કોમી એકતા અને ભાઈચારાનું એક ઉમદામાં ઉમદું પ્રતીક અને દર્શન થયા છે. આજે મારે ખાસ એ જ કહેવું છે કે સમૂહ શાદી એનો મુખ્ય હેતુ શું છે, એનો મુખ્ય ઉદ્દેશ શું છે કે જે મુસ્લિમ સમાજની અંદર લગ્ન પ્રસંગે જે કુરિવાજો છે, જે ફજૂલ ખર્ચા છે, એ દૂર કરવા માટે સમૂહ શાદીનું આયોજન કરવામાં આવે છે. એટલે આવા આયોજનો થવા જોઈએ. અને આની અંદર આપણે જોઈએ છીએ કે મંદિરના પટાંગણની અંદર એક બાજુ આપણે લગ્ન ગ્રંથિની વિધિ થતી હતી, જ્યારે બીજી બાજુ નિકાહની વિધિ થતી હતી. આજ આપણી કોમી એકતા અને ભાઈચારો છે. એથી વિશેષ હું એ પણ કહીશ, આ એ જ મંદિર છે કે જ્યાં તેના પટાંગણમાંથી આપણે દર વર્ષે ભાવનગરથી બળિયાદ પગપાળા મેદની પણ આ સ્થળેથી નીકળે છે. આ મંદિર પણ કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક છે. આવી કોમી એકતા અને ભાઈચારો કાયમ રહે તે આપણે અલ્લાહ તાલાના દરબારમાં દુઆ કરીએ, તમામ વલી ઇકરામના દરબારમાં દુઆ કરીએ કે આપણી કોમી એકતા અને ભાઈચારો કાયમ રહે.
આ ખાસ કરીને હિન્દુ મુસ્લિમ સમાજની શાદી ભેગી રાખવાનું કારણ શું હતું કાળુભાઈ?
બહુ સારો સવાલ કર્યો છે તમે. ખરેખર તમને ખુશીની વાત એ છે કે ભાવનગર શહેરના ઇતિહાસમાં હું જે જાણું છું, ઇતિહાસમાં સર્વ પ્રથમવાર હિન્દુ અને મુસ્લિમના એક સાથે લગ્નની વ્યવસ્થા કરવામાં આવી. એનો મુખ્ય જો કોઈ કારણ હોય તો કોમી એકતા, ભાઈચારાનું છે. જે નફરત ફેલાવતા હોય તેને એક મોટા મોટો તમાચો છે કે એક સાથે જ તે હિન્દુ અને મુસ્લિમો એક સાથે અત્યારે લગ્ન પ્રસંગે પણ ભેગા થયા છે, તે મોટામાં મોટું કારણ છે.
મારું નામ તોફિક શેખ, પૂર્વ પ્રમુખ કસ્બા અંજુમન ઇસ્લામ ભાવનગર. આજ રોજ લીલાપીર સરકાર કમિટી દ્વારા ભાવનગર શહેરની અંદર હિન્દુ મુસ્લિમના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મુસ્લિમ સમાજના પંદર દુલ્હા દુલ્હન હતા અને હિન્દુ સમાજના ચાર દુલ્હા દુલ્હન હતા. આ સમસ્ત આયોજનની અંદર ફારૂક બાપુએ આયોજન કરેલું હતું અને તેની સાથે તેમના ટીમમાં ગફારભાઈ અને તેમની ટીમ હતી. આજનો આ જે કાર્યક્રમ હતો તે ખરેખર માનવતાને જીવંત કરનારો કાર્યક્રમ હતો.
હિન્દુસ્તાનની અંદર મહંતો, વલીઓ જે લોકો ભારતની અંદર થઈ ચૂકેલા છે તે લોકોએ હંમેશા ભાઈચારાનો પેગામ આપેલો છે અને આજે એવા જ લીલાપીર બાપુની નેજા હેઠળ જે હિન્દુ મુસ્લિમનો જે એક આ કાર્યક્રમ થઈ રહ્યો છે, આયોજક કરતા લીલાપીર સરકાર કમિટી છે અને આયોજનનું પૂરેપૂરું જે વ્યવસ્થા છે ત્યાં મેલેરી માતાના મંદિરે છે. એટલે કે આયોજન કરતા મુસ્લિમ સમાજ છે પણ વ્યવસ્થામાં હિન્દુ સમાજ છે. એટલે આ એક શીખ છે કે મોટી મોટી સંસ્થાઓ, મોટા મોટા ઉદ્યોગપતિઓ જ્યારે આવા કાર્યક્રમ કરતા હોય છે તે એક એની ફરજના ભાગરૂપે કરતા હોય છે, પણ જ્યારે નાના માણસો આવા ઉત્તમ કાર્યોમાં, સદ કાર્યોમાં જ્યારે ભેગા થઈને આવા કાર્યોને અંજામ આપતા હોય છે ત્યારે ખરેખર એવું થાય છે કે ભારત દેશ હજી પણ એ જ માયાળુ અને એ જ દયાળુ સ્થિતિમાં છે અને હંમેશા માટે રહેશે. આજે અહીંથી લોકોને એ સંદેશો આપવામાં આવ્યો છે કે આવી રીતે કે જ્યારે પહેલાના જમાનામાં જેમ હિન્દુ મુસ્લિમો તમામ તહેવારોમાં, તમામ કાર્યોમાં, સુખ કાર્યોમાં, દુઃખના કાર્યોમાં જેમ ભેગા હતા, તેવી જ રીતે આપણે તે જ પ્રણાલીને જીવંત રાખતા તમામ કાર્યોમાં એકબીજા ભાઈચારા સાથે રહેશું અને ભારતની અંદર કોઈ પણ જાતનો ભેદભાવ કે હિન્દુ મુસ્લિમની નફરતનો આપણે ઉદ્ભવ થવા નહીં દઈએ. અને આજના આ મુબારક પ્રસંગે અહીંથી આ મંચ ઉપરથી ભારત દેશની તમામ જનતાને એ પણ કહેવામાં આવે છે કે લોકો સાથે મળી અને ભાઈચારાને અપનાવો અને જે રાજકારણની દ્રષ્ટિએ જ્યારે હિન્દુ મુસ્લિમની અંદર કોઈ ફૂટ નાખવામાં આવે છે તો એને દરગુજર કરી, એને ઇગ્નોર કરી અને આપણે આપણી માનવતાને બરકરાર રાખી તેવી આપ સૌ પાસે મારી આશા છે.
આયોજન કમિટી છે, તેમના પ્રયાસોથી આ કામ આપણે સફળ પાડવામાં આવ્યું છે. બાકી તો આપણે કોમી એકતા વિશે પણ ઘણું કહી શકીએ, પણ અત્યારે મને ખાસ એ કહેવું છે કે આપણા મુસ્લિમ સમાજની અંદર જે સમૂહ શાદી સિવાય જે લગ્ન થાય છે, લગ્નની અંદર જે કુરિવાજો છે, જે ફજૂલ ખર્ચ છે, એને બચાવી લેવા માટે આ સમૂહ શાદીનું આયોજન કરવામાં આવે છે. આ સમૂહ શાદીનો મુખ્ય હેતુ એ જ છે કે લગ્ન પ્રસંગમાં થતા ફજૂલ ખર્ચા, કુરિવાજો બંધ થાય. પણ બીજી દુઃખની